ગોધરામાં રેલવે અંડરગ્રાઉન્ડ નાળા કામમાં વિલંબને લઈને વેપારીઓ રહેવાસીઓને કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપ્યું. ગોધરા શહેર નજીકના રેલવે અંડરગ્રાઉન્ડ નાળાની અધૂરી કામગીરીને લઈને વેપારીઓ અને વિસ્તારના રહેવાસીઓમાં ભારે આક્રોશ જોવા મળ્યો છે. છેલ્લા ત્રણ વર્ષથી ચાલુ આ કામગીરી હજુ સુધી પૂર્ણ ન થતાં લોકો ત્રાહિમામ પોકારી રહ્યા છે. માર્ગ અડચણો, ધૂળ માટી અને વરસાદી મોસમમાં થતો કાદવ, આ સમસ્યાઓ દુકાનદારો અને રહેવાસીઓ બંનેને હેરાન પરેશાન કરે છે. આજે ગોધરા કલેક્ટર કચેરી આવીને આવેદનપત્ર આપ્યું હતું. લોકોનો આક્ષેપ છે કે અનેક રજૂઆતો, સ્થાનિક ધારાસભ્ય હોય કે કોર્પોરેટર, સૌ પાસે ફરિયાદ છતાં કામમાં કોઈ ગતિ નથી. સ્થાનિક વેપારીઓએ કહ્યું કે અત્યારના હાલતને કારણે વ્યવસાય ધંધો ખૂબ અસર થઈ રહ્યો છે. નાળાનું કામ અધૂરું હોવાથી રોડ પર વાહન વ્યવહાર મુશ્કેલ બન્યો છે અને આસપાસની દુકાનોમાં ગ્રાહકો પહોંચતા પણ કચવાટ અનુભવાય છે. Story report by Chaman Rajput, Godhra, Panchmahal.
Om Sai દાડમ નર્સરી, સરકાર માન્ય નર્સરી, બાગાયત ખેતી કરતા ખેડૂતો માટે ખુશખબર. દાડમની ખેતી માટે ઉત્તમ છોડ મેળવવાનું સ્થળ એટલે ઓમ સાઈ દાડમ નર્સરી. દાડમના સિંદૂરી ભગવા અને સુપર ભગવા છોડ હાજર સ્ટોકમાં. સારી ગુણવત્તાના બિયારણમાંથી તૈયાર કરવામાં આવેલા દાડમના છોડ મેળવવા અવશ્ય એકવાર મુલાકાત કરો. કચ્છ ગુજરાતમાં કોઈપણ સ્થળે ડિલિવરી કરી આપવામાં આવશે. ઓમ સાઈ નર્સરી, અસ્તગામ, તાલુકો રાહાતા, જિલ્લો અહમદનગર, મહારાષ્ટ્ર. સંપર્ક Jignesh Sengani, eight four six nine six nine three five six nine તેમજ triple nine eight five two six three six eight. Arpit Patel, seven zero four one three eight nine three five nine તેમજ nine five eight six three eight three six eight five.